રાજકોટ જિલ્લાના ધોરાજી જેતપુર ગામ વચ્ચે એક એસટી બસ પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તો કાનાવાડાની ગામથી જતી એસટી બસ કોઈ કારણોસર પલટી મારી જતા પેસેન્જરોને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં ચારથી પાંચ પેસેન્જરોને ઈજા પહોંચતા તેમને એકસો આઠ દ્વારા ધોરાજી તાલુકાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો તેમાં બીજા અન્ય વધુ ઈજાગ્રસ્ત હાલતમાં થયેલા પેસેન્જરોને અન્ય ગામોના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો એસટી અમારી સલામત અમારી વચ્ચે અકસ્માત સર્જાયો અને એસટી બસ કોઈ કારણોસર રોડ પરથી પુલ પર બસ ખાબકી હોવાનું જાણવા મળી આવ્યું છે.
મારું નામ ચેતન મારડિયા. હું એસટી ધોરાજીથી જેતપુર જઈ રહ્યો હતો, તો ગુંદાળા વધતા ગાડી ધીમે ધીમે એસટી ચાલતી હતી અને મંડલીકપુર વધતા પુલ પાસે પલટી મારી હતી અને દસ પંદર માણસોને ઈજા થઈ છે. અત્યારે સારવાર દરમિયાન ધોરાજી આવ્યો છે. મને હાથમાં ફ્રેક્ચર થયો છે.
કેવું લાગ્યું છે બીજાઓ?
બીજાઓને સારું લાગ્યું, ફ્રેક્ચર થઈ ગયા એક બે જણાને પગમાં ને એમાં લાગ્યું.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.